રાજપીપળાથી ડેડીયાપાડા સાગબારા અને મહારાષ્ટ્રની જોડતો હાઇવે નંબર 65 પસાર થાય છે, ત્યાં ભરૂચ જિલ્લાના મોવીના યાલ ગામ પાસે ગળનાળાનું 2 વર્ષ પહેલા ટેમ્પરરી કામ કરેલ હતું અને એ હાલ એક જ વરસાદમાં તૂટી ગયેલ છે, જેના કારણે ડેડીયાપાડા અને સાગબારાથી રાજપીપળા જિલ્લા મથકોમાં જતા લોકોને વહીવટી કામોમાં ખૂબ જ તકલીફ પડી રહી છે. આ સિવાય પણ વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને ખેડૂતોને પણ તંત્રની આ ભૂલના કારણે ખૂબ જ તકલીફ પડી રહી છે. હકીકતમાં આ નાળું ભરૂચમાં આવેલ છે અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા દુનિયાને ઉથલપાથલ કરવાની તાકાત છે એવી વાતો કરે છે. આજે ટ્રિપલ એન્જિનની સરકારના બધા દાવા ખોટા પડી રહ્યા છે. ભાજપના સાંસદો અને નેતાઓ ફક્ત મોટી મોટી વાતો કરે છે અને જનતાને મૂર્ખ બનાવી પોતાની વાહવાહી મેળવી રહ્યા છે, પરંતુ જનતા હાલ ત્રાહિમામ પોકારી ઉઠી છે. છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, તેમ છતાં ગુજરાતનો વિકાસ થયો નથી અને બીજેપી સરકાર વિકાસ ગુજરાત મોડેલના નામે આખા દેશમાં મોટી મોટી વાતો કરો છે. Jagdish Bharwad, News 14, Netrang.